ચલો, ઉદાહરણ 1 પાના નંબર 24 પર આપ્યું છે આપણને. શું કહે છે કે 40 વિદ્યાર્થીઓના વર્ગમાં કુલ સંખ્યાના 1/5 જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજી, બરાબર, ઇંગ્લિશ અભ્યાસ પસંદ છે. 2/5 જેટલા વિદ્યાર્થીઓને મેથેમેટિક્સ એટલે કે ગણિતનો અભ્યાસ પસંદ છે અને બાકીના વિદ્યાર્થીઓને વિજ્ઞાન અભ્યાસ પસંદ છે. આપણો પહેલો સવાલ છે કે કેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજીનો અભ્યાસક્રમ પસંદ છે? બરાબર, તો અંગ્રેજીમાં કેટલા છે? 1/5 જેટલા, બરાબર. કુલ કેટલા છે? 40 વિદ્યાર્થીઓ છે, બરાબર. આમ આપણે શોધવા માટે શું કરીશું? પહેલાં પહેલાં તો અંગ્રેજી વિષય, અંગ્રેજીનો અભ્યાસ પસંદ છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર કેટલા છે અંગ્રેજીવાળા? તો 1/5. કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? તો 40, બરાબર. એટલે કે 1/5નો ગુણાકાર 40 સાથે કરવાનો છે. તો શું કરીશું? 40નો ગુણાકાર 1ની સાથે કરવાનો, 40 એકા 40 છેદમાં 5. ચાલો, 40 છેદમાં 5 એટલે શું કરી દેવાનું? તો 40 ભાગ્યા 5 કરી દેવાના તમારે. તો 5 8 40, બરાબર. જવાબ કેટલો મળશે? 8. આમ કેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં અભ્યાસ કરવો પસંદ છે? તો કેવા થશે? 8 થશે. ચલો, બીજા નંબરમાં કીધું છે આપણને કે કેટલા વિદ્યાર્થીઓને ગણિતનો અભ્યાસ પસંદ છે? તો ગણિતનો અભ્યાસ પસંદ છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થશે? બરાબર 2/5 જેટલા વિદ્યાર્થીઓને ગણિત પસંદ છે, બરાબર. તો 2/5 ગુણ્યા કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? 40 છે, બરાબર. તો 40નો ગુણાકાર 2ની સાથે કરવાનો, તો 2 ગુણ્યા 40 છેદમાં 5 બરાબર 40 દુ 80 છેદમાં 5, બરાબર. 80 ભાગ્યા 5 તમારે કરી દેવાના. તો કેટલા મળશે આપણને? 5 એકા 5, 5 છ 30. કેટલા મળશે? 16 વિદ્યાર્થીઓ મળશે કે જેને શું પસંદ છે? ગણિતનો અભ્યાસ પસંદ છે. ચલો, હવે આપણને કીધું છે કુલ વિદ્યાર્થીઓના કેટલામાં ભાગના વિદ્યાર્થીઓને વિજ્ઞાન એટલે કે સાયન્સનો અભ્યાસ પસંદ છે. તો આમાં શું કીધું છે આપણને? ભાગ આપ્યો નથી. સાયન્સમાં શું આપ્યું છે? ભાગ આપ્યો નથી. તો આપણને શું કરીશું? આગળ આપણે શોધ્યું છે અંગ્રેજીનો અભ્યાસ અને ગણિતનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, એ બંનેનો સરવાળો કરીને આપણે કુલ વિદ્યાર્થીઓમાંથી બાદ કરીએ તો આપણને મળી જાય, બરાબર. કારણ કે કુલ કેટલા ભાગ છે? 3 ભાગ છે, બરાબર.
ગણિત અને અંગ્રેજી વિષય પસંદ હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર ગણિતમાં કેટલા મળ્યા હતા આપણને? 16 અને વિજ્ઞાનમાં કેટલા મળ્યા હતા? અંગ્રેજીમાં કેટલા મળ્યા છે? 8. બરાબર? તો 16 અને 8 કેટલા થઈ જશે? 24 થઈ જશે. હવે કુલ વિદ્યાર્થીઓમાંથી બાદ કરી દઈએ, માટે 40 ઓછા 24 બરાબર કેટલા મળશે આપણને? 16. બરાબર? આમ 16 વિદ્યાર્થીઓને વિજ્ઞાનનો અભ્યાસ પસંદ છે. બરાબર? હવે 16 વિદ્યાર્થીઓને વિજ્ઞાનનો અભ્યાસ પસંદ છે. હવે અપૂર્ણાંક શોધવો હોય તો શું કરીશું? આમ જરૂરી અપૂર્ણાંક બરાબર 16 છેદમાં 40. બરાબર? જો 16 શું છે? 16 વિદ્યાર્થીઓની સંખ્યા કેવી છે? વિજ્ઞાનના વિષય, વિજ્ઞાન જેને પસંદ છે તે, અને કુલ કેટલા છે? તો 40. બરાબર? એટલે કે જેને વિજ્ઞાન પસંદ છે કેટલા ભાગમાંથી? 40 વિદ્યાર્થીઓમાંથી 16ને વિજ્ઞાન પસંદ છે. બરાબર? તો આ થઈ ગયો આપણો અપૂર્ણાંક. ચલો ઉદાહરણ 2 પાના નંબર 28 પર છે. બરાબર? સુશાંત 1 કલાકમાં પુસ્તકનો 1/3 ભાગ વાંચે છે. પુસ્તકનો કેટલો ભાગ 2.1/5 કલાકમાં વાંચશે? બરાબર? તો એનો ઉકેલ, તો સુશાંત દ્વારા 1 કલાકમાં વંચાયેલ પુસ્તકનો ભાગ કેટલો છે? 1/3 છે. માટે સુશાંત દ્વારા કેટલા કલાક આવે? 2.1/5 કલાકમાં વંચાયેલ પુસ્તકનો ભાગ બરાબર 2.1 છેદમાં 5 ગુણ્યા 1 છેદમાં 3, બરાબર. હવે શું કરવાનું આપણે? તો 2.1 છેદમાં 5 છે, બરાબર. તો શું કરવાનું? પહેલાં પહેલાં આને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવા પડે, તો 2 ગુણ્યા 5 વત્તા 1 આખાના છેદમાં 5, બરાબર. આ સંખ્યા આપણે શું કર્યું? આપણે મિશ્ર પૂર્ણાંકમાં આને ફેરવી દીધું, બરાબર. આ તો એમના એમ જ છે. હવે 5 દુ 10 ને 1 11, એટલે 11 છેદમાં 5 થશે, ગુણ્યા 1 છેદમાં 3, બરાબર. હવે 11 અને 1નો ગુણાકાર અને 5 અને 3નો ગુણાકાર, 11 ગુણ્યા 1 અને છેદમાં 5 ગુણ્યા 3, 11 એકુ 11 અને 5 તરી 15. જવાબ મળી ગયો 11 છેદમાં 15. ચલો ઉદાહરણ 3 પાના નંબર 37 પર છે. સમભુજ એટલે કે સમબાજુ, સમભુજને બીજું નામ છે સમબાજુ, બરાબર. ભુજ એટલે બાજુ કહેવાય, બરાબર. ઇંગ્લિશનું નામ છે ઇક્વિલેટરલ, બરાબર. ઇંગ્લિશમાં એને ઇક્વિલેટરલ કહેવાય, ઇક્વિલેટરલ. ચલો શું કહે છે? સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ આપી દીધી છે આપણને 3.5 સેમી. હવે સમબાજુને સમબાજુ, બરાબર, આના પરથી જ ખબર પડી જાય કે જેની બધી બાજુઓ સરખી હોય એને જ કહેવાય સમબાજુ ત્રિકોણ, બરાબર. તો તેની પરિમિતિ શોધો. પરિમિતિને ઇંગ્લિશમાં શું કહેવાય છે? પેરીમીટર, બરાબર. એ શોધવાની છે. તો ઉકેલ, તો સમબાજુ ત્રિકોણની દરેક બાજુનું માપ સરખું મળે, એટલે કે કેટલું મળશે? એટલે કે 3.5 સેમી જ હશે, બરાબર, દરેકનું. હવે પરિમિતિ બરાબર કેટલી થશે? તો ત્રણ ત્રણ બાજુ હોય, બરાબર, ત્રિકોણમાં, અને દરેકની બાજુનું માપ કેટલું છે? 3.5 સેમી છે, બરાબર. તો 3 ગુણ્યા 3.5 સેમી કરીએ તો કેટલા થઈ જાય? કેવી રીતે મેળવવાના આપણે? તો 3 ગુણ્યા 35 છેદમાં 10. હવે 35 તરી કેટલા થઈ જાય? 105 છેદમાં 10, એક દશાંશ ચિહ્ન કાપી નાખવાનું, એટલે કે 10.5 સેમી, બરાબર. એક દશાંશ ચિહ્ન કાપવાનું, 10 હોય તો આમ, બરાબર. એ 10.5 સેમી થઈ જાય.
ચલો, ઉદાહરણ 4 આપ્યું છે કે એક લંબચોરસની લંબાઈ 7.1 સેમી છે, બરાબર? લંબાઈ, તેની પહોળાઈ આપી છે 2.5 સેમી છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો, બરાબર? પહેલાં પહેલાં આપણને જે માહિતી આપેલી હોય એ લખી દેવાની, બરાબર? ઉકેલ, તો લંબચોરસની લંબાઈ કેટલી છે? 2.5 સેમી. લંબચોરસની પહોળાઈ કેટલી છે? સોરી, લંબાઈ આપી દીધી છે 7.1 સેમી અને પહોળાઈ છે 2.5 સેમી, બરાબર? ચલો, હવે લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? લંબાઈ છે 7.1 સેમી, પહોળાઈ છે 2.5 સેમી, બરાબર? તો જ્યારે ગુણાકાર કરવાનો ત્યારે શું કરી દેવાનું? 71 ગુણ્યા 25 કરી દેવાના, બરાબર? 0 2 કા 2, 7 દુ 14, 5 એકા 5, 7 પંચા 35, 5 7 7 1, કેટલા મળી ગયા આપણને? 1775. ચલો, હવે અહીંયા એક દશાંશ ચિહ્ન અને અહીંયા, એટલે કેટલા થયા? દશાંશ ચિહ્ન પછી અહીંયા એક સંખ્યા છે અને અહીંયા દશાંશ ચિહ્ન પછી અહીંયા એક સંખ્યા છે, બરાબર? તો આ બે દશાંશ કહેવાના, બરાબર? આ એક અને આ એક, એટલે કે અહીંયા એક અને અહીંયા એક, આ બે દશાંશ ચિહ્ન કાપી નાખો, બરાબર? સીધે સીધા. અથવા તો આવું ના કરવું હોય તો શું કરવું પડે તમારે? આવી રીતે લખવા પડે, 71 છેદમાં 10 ગુણ્યા 25 છેદમાં 10 બરાબર 71 ગુણ્યા 25 છેદમાં 100. હવે જે જવાબ આવી ગયો, બરાબર? 71 ગુણ્યા 25નો જવાબ આવ્યો 1775 છેદમાં 100. એટલે આ 100ની જગ્યાએ પછી શું કરવાના? બે દશાંશ ચિહ્ન કાપવાના, 1 અને 2, એટલે કે 17.75, બરાબર? આ રીતે તમે કરી શકો છો. અને અહીંયા સીધે સીધું ડાયરેક્ટ જ ગુણાકાર કરી અને બે દશાંશ ચિહ્ન છે તો બે કાપી નાખો, અથવા તો આવી રીતે કરો, 7.1 એટલે કે 71 છેદમાં 10 થાય, 2.5 એટલે 25 છેદમાં 10 થાય, બરાબર? અંશનો ગુણાકાર અંશની સાથે 71 ગુણ્યા 25, છેદનો ગુણાકાર છેદની સાથે 10 દાન 100. હવે અંશનો ગુણાકાર કરી દીધો અને છેદમાં છેદનો ગુણાકાર કરી દીધો અને પછી છેલ્લે દશાંશ ચિહ્ન કાપી નાખ્યા. આ રીતે ડાયરેક્ટ કાં તો આ રીતે કરી શકો છો.
ચલો, ઉદાહરણ 5 આપ્યું છે આપણને પાના નંબર 37 પર, બરાબર? શું કહે છે? 4.2, 3.8 અને 7.6ની સરેરાશ એટલે કે એવરેજ. શું કહેવાય? સરેરાશને ઇંગ્લિશમાં કહેવાય એવરેજ શોધો, બરાબર? તો 4.2, 3.8 અને 7.6ની સરેરાશ બરાબર બધાનો સરવાળો કરી દેવાનો. 4.2 વત્તા 3.8 વત્તા 7.6 અને આખાના છેદમાં કેટલા? 3, બરાબર? જેટલી સંખ્યાઓ આપેલી હોય એટલા આવે, બરાબર? અહીંયા 3 છે તો 3, 2 હોય તો 2, 5 હોય તો 5, બરાબર? ચલો હવે સરવાળો કરી લઈએ. પહેલાં પહેલાં બધાનો સરવાળો કરી લઈએ. તો 8 અને 6 14, 14 અને 2 16, બરાબર? 16 થઈ ગયા, વધી આવશે 1, બરાબર? અહીંયા દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. 7 ને 1 8, બરાબર? વધી 1 અને 7, બરાબર? એટલે 7 અને 1 8 થયા, 8 પછી 9 10 11, 11 ને 4 15, બરાબર? કેટલા થઈ ગયા? 15.6, બરાબર? છેદમાં કેટલા? 3. હવે 156 ભાગ્યા 3 કરી દેવાના, બરાબર? 3 5 15, 0 0 ઉપરથી ઉતાર્યા 6, 3 દુ 6, બરાબર? એટલે કેટલા જવાબ મળ્યો આપણને? 52 મળ્યો, બરાબર? હવે એક દશાંશ ચિહ્ન હતું એની જગ્યાએ આપણે શું મૂકી દેવાનું? એનું એ દશાંશ ચિહ્ન મૂકી દેવાનું, બરાબર? તો જવાબ શું મળશે આપણને? 5.2, બરાબર? જવાબ શું મળ્યો? 5.2. ચલો ઉદાહરણ નંબર 6 છે, પાના નંબર 41 ઉપર. શું કહે છે કે નિયમિત બહુકોણ. નિયમિત બહુકોણ કોને કહેવાય? પહેલાં પહેલાં નિયમિત બહુકોણ એટલે કે જે બહુકોણમાં દરેક બાજુનું માપ કેવું હોય? સરખું હોય, તો એને જ નિયમિત બહુકોણ કહેવાય, બરાબર? ઇંગ્લિશમાં કહેવામાં આવે છે એને રેગ્યુલર પોલિગોન, બરાબર? શું કહેવાય? Regular polygon. દરેક બાજુની લંબાઈ છે 2.5 સેમી, બરાબર? નિયમિત છે એટલે શું છે? દરેક બાજુ કેવી હશે? સરખી હશે. હવે પરિમિતિ આપી દીધી છે આપણને 12.5 સેમી, તો બહુકોણની કેટલી બાજુઓ ધરાવતો હશે એવું કહે છે. બહુકોણ કેટલી બાજુઓ ધરાવતો હશે? તો ઉકેલમાં લખવાનું છે આપણે કે દરેક બાજુનું માપ બરાબર 2.5 સેમી છે અને પરિમિતિ આપી દીધી છે આપણને, પરિમિતિ બરાબર છે આપણી પાસે 12.5 સેમી. હવે બાજુઓ શોધવા માટે બાજુઓ બરાબર શું કરવાનું? 12.5 એટલે કે પરિમિતિ ભાગ્યા શું કરી દેવાની? બાજુઓનું માપ, બરાબર? તો 12.5, જો અહીંયા 10 દશાંશ ચિહ્ન છે, અહીંયા દશાંશ ચિહ્ન, બરાબર? અંશ અને છેદમાં જ્યારે બંનેમાં સરખું દશાંશ, મતલબ એક દશાંશ ચિહ્ન ઉપર ને એક દશાંશ ચિહ્ન નીચે હોય તો બંને કેન્સલ કરી દેવાના, બરાબર? અથવા તો કેવી રીતે થાય? અહીંયા 125 છેદમાં 10 ગુણ્યા 10 છેદમાં 25 આવું થાય. આનું આવી રીતે, આનું આવી રીતે, એટલે આ 10 10 કેન્સલ થઈ જાય, બરાબર? એટલે શું રહેશે? 125 છેદમાં 25. આ ભાગાકાર કરી 125 ભાગ્યા 25 કરીએ તો આપણને મળે 5, બરાબર? આમ આ બહુકોણ 5 બાજુ ધરાવે છે. ચલો, ઉદાહરણ નંબર 7 છે, પાના નંબર 42 પર. એક કાર છે 2.2 કલાકમાં 89.1 કિલોમીટરનું અંતર કાપે છે, તો એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું હશે? બરાબર? તો કાર દ્વારા કપાતું અંતર કેટલું આપી દીધું છે આપણને? 89.1 કિલોમીટર. અને તે માટે લાગતો સમય કેટલો છે આપણી પાસે? તો તે માટે લાગતો સમય બરાબર છે 2.2 કલાક, બરાબર? હવે લખવાનું, તેથી એક કલાકમાં કપાતું અંતર બરાબર 89.1 છેદમાં 2.2, બરાબર? જો અંશમાં એક દશાંશ ચિહ્ન, દશાંશ ચિહ્ન પછી એક સંખ્યા, દશાંશ ચિહ્ન પછી અહીંયા પણ એક સંખ્યા, એટલે શું થાય? 89 અહીંયા ગુણ્યા 10 અને આને શું થાય? 2.2 ને 10 છેદમાં 2 22, બરાબર? આવું થાય. આ 10 10 કેન્સલ થઈ જાય તો આપણને શું મળે? તો 891 છેદમાં, ચલો 891 ભાગ્યા કરી દઈએ આપણે 22, બરાબર? 22 ચોક 88, એક વધશે, ઉપરથી એક ઉતારીએ, બરાબર? ભાગ ન ચાલે એનું શૂન્ય. હવે એક શૂન્ય લગાવી દઈએ, બરાબર? એક શૂન્ય ઉતારીએ છીએ એટલે આપણે શું કરવું પડે? અહીંયા દશાંશ ચિહ્ન મૂકવું પડે. 22 પંચા 110, બરાબર? 0 0 0. જવાબ મળી ગયો કેટલો? 40.5 કિમી, એટલે કે કિલોમીટર, બરાબર? તો એક કલાકમાં કપાતું અંતર કેટલું થશે? 40.5 કિલોમીટર થશે.